હા, આ છોકરા બટી બારે નેકર, બારે નેકર તું. હા, લાય પણ મારા બેટાનો બારે નેકરવાનું નામ લેતો નહીં.
આયો કાકા, રાયડું ના નાખશો.
પણ તો નેકર ને બે ટોકા પાડ્યા મેં તને.
મારે અહીંયા ઘણું કોમ હોય હવે.
ઘણું જ કઈ તારે નથી ખાવા બનાવવાનું એ.
આ તમે બોલો, શું કરવા બોલાયો?
આ ઓલો જેસીબી વાળાને ફોન કર્યો તો?
આપણે ઓલો જેસીબી વાળો હતો એ તો ના પાડે કે હું નહીં આવવાનો, મારે બીજે ચક જવાનું છે.
ગમે 17 જણા જેસીબી વાળા, એક આપડે ગોમમાં નહીં.
એ તો એને ફોન કરીને હજી પૂછવાનું છે.
એટલે જ હું એકનું જ હું પાકું કરીને આવ્યો હતો ગોમમાં.
અને જેસીબી શું કરવા બોલાવી છે?
એ જ્યાં ખાડો હોય ને ગગા ભાઈનો, એ આપડે ખોદવાનો છે હીરો, એ મોતી કાઢવાનો છે.
ચમ તો હું એક નહીં એક બે ત્રણ જેસીબી ફોન કરી દઉં આમ ખટારો બોલાવી લઉં, આપણે ધૂળ બધી કાઢી નાખશું એને.
પણ ધૂળ નથી જોતી હીરો, મોતી જોતો છે મોતી. ધૂળ ને હું બાપ પી તારે
અરે ધૂળ ના પૈસા આવે હવે.
ધૂળ ના પૈસા આવે.
તાને ટ્રેક્ટર ભરી ભરીને ખેતરોમાં જ નખાવે છે ઘણાય માણસો.
એ વાત સાચી. આમ તો તારી ફોન કર, ફોન કર.
હેડો હું ફોન કરી દઉં.
મને ખબર જ હતી કે મારો છોકરો ચઈ કોમ કરે એમ નથી. પાજીને વાત સાચી કીધી, ધૂળનું ધૂળના પૈસા આવી જાય અને મોતીનો મોતી જરી જાય.
ખરેખર હાવ ખોટાનો જમાનો હે, હાવ ખોટાનો. બોલો, પેલા હું સાચું બોલતો ને તોય કોઈ મારા ઉપર વિશ્વાસ ના કરતું. અને હવે મારા બેટાને ગામમાં ચાહીને અફવા ઉડી છે ને કે ઓલાને મોતી મળ્યો અને મોતી ગળી ગયો. તાના બેટા હે ને મને એટલું ખવડાય ખવડાય, એટલું ખવડાય ખવડાય કરે ને કે મારું પેટે ફૂટી જાય. બોલો, પેલા તો મારા બેટા 15-15 દાડા હું ભૂસ્યો હતો ને તોય મને કોઈ ખવડાવતું નહીં હોય, તોય કોઈ મારો ભાવ પૂછતો નહીં. અટાણમાં તો મારા બેટા ખવડાય ખવડાય ને જેવો જ હું બહાર જાઉં ને ઓ ચારે મગા બધા આવીને બેસી જાય. બોલો, શીખર શું છે ને આ બધાને એવી કોને અફવા ઉડારી આવી ખોટી ને ખોટી. હવે હું તો હે ને બે મકા હલવાનો, સાચું બોલીને અને ખોટું બોલીને મારે તો હવે કરવું શું એક તો.
હલો, હા, તમારું મકાન મંજૂર થવાનું તો થઈ ગયું ને? થઈ ગયું એમ ને? તાર સરપંચમાં હે કોણ? ઓએ સારું, તે હવે આવતી દિન મતદાન કરવાનું થાય એટલે આપણામાં જ મતદાન પડવું પડે હો. અરે નાનું 5 વર્ષનું છોકરું હોય ને તો આપણામાં જ મતદાન પડવું પડે. ઓએ ઉભા રહો એક મિનિટ. એ હારું, પછી હું તમને ફોન કરું હો, મારે થોડુંક કામ હે. એ હારું હો.
એટલે ગામમાં શું વાત હાલે એ તમને કઈ ખબર જ નહીં?
ગામમાં શું વાત હેડતી મને ખબર નહીં હો.
ઓલો આપણા ગામનો ગગો નહીં, ગગો?
ગગો ગગો મારા વિરોધમાં ઉતર્યો
હોવે. અરે વિરોધમાં નહીં ઉતર્યો, એને હે ને મોતી જડ્યો, મોતી.
તો? ઓહો, હવે બુડા મોતી જડ્યો. હવે એ દુકાન 5-5 રૂપિયાનો જડે હે અને હું જાઉં ને તો એ મફતે મને આલ દે દુકાન વાળો.
અરે એ મોતી નહીં, આને મૂડી ખોયા સરપંચ બનાયો.
તો ચિયો મોતી?
કશું નહીં. એટલે તમને ગામને કોઈ વાત ખબર જ નહીં એમ ને તાર?
ગામની ના, મને કોઈ કોઈ વાત જ કરીને ચી રીતની ખબર હોય?
તો સરપંચ શું લેવા થઈને રખડો તમે? સરપંચ હોય ને એને ગામની હે ને નોની એમથી વાતે ખબર હોય હોય.
લે ભાઈ, પણ વાત સાચી, મારે આ બીજા ગામમાં નવરો હોય તારે ગામમાં ખબર હોય ને કે શું થયું છે ગામમાં.
બસ તમને તો એક મકાન મંજૂર કરતા આવડે છે, બીજું કઈ આવડતું જ નહીં.
તારે તો આપણા મતદાન બધા કરે છે તો મારે એને બાપડાને હવે મકાન મંજૂર કરી આલવા પડે ને.
બસ ઈ એક આવડે છે, સહી કરતા નહીં આવડતો, અહીંયા અંગૂઠો મારો તમે.
એ ભલે પણ હું અંગૂઠો મારતો, પણ બાપડકને મકાન મંજૂર થાય છે કે નહીં ગામ વાળાને?
ના ના, વાત તો સાચી. એટલે હું શું કેતો ખબર છે, એ ગગાને અસલીનો મોતી જડ્યો હે.
હા, અસલીનો મોતી?
ઓએ.
હવે અસલીનો મોતી જડે?
હવે એની કિંમત કેટલી હોય તમને ખબર છે? બહાર વેચવા જાય તો
હવે હશે ભાઈ, અસલી હોય તો વળી 4-5 હજાર રૂપિયા.
4-5 હજાર નહીં, 70 થી 80 કરોડ રૂપિયા ભાવ છે એનો.
70 થી 80 કરોડ રૂપિયા ભાવ
ઓએ. અને એ પાછું હે ને આપણા ગામમાંથી જડ્યું,
આપણા ગામમાં
એટલે એના ઉપર હે ને અધિકાર સરપંચ નો હોય.
હોય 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 હોય, મારો અધિકાર હોય પેલો.
તો પછી
હોય તો હવે એના ઘરે જવું પડશે હો.
હો જવું તો પડશે.
હોય, 80-70 કરોડ ની સવાલ છે હવે.
એ તો તમને કઉ છું હું.
હેડો અટાણે અટાણે જ હેડો હેડો, બાઈક કાઢો. બેહો બેહો,
કેવા દાડા આયા હે. પેલા હું 15-15 દાડા હે ને ભૂસ્યો રહેતો ને તો મારા બેટું કોઈ મને ભાવ પૂછતું નહીં, એટલે શેઠ ઘરે ખાવા આલી જાય બોલો. એટલે મેં કેવું શાંતિ ને સારું સારું ખાઈ લીધું હવે. પણ હવે મને લાગે છે કે આરે હે ને પાહા મારો વહાં તો કરશે, હું જાણે જઈશ ને બાથરૂમ તાણે. ના ના સરપંચ મેં શું વળી ગુનો કરે સરપંચ? સરપંચ આવો આવો આવો, બેહો બેહો સરપંચ, આવો બેહો બેહો બેહો.
આવો આવો.
સરપંચ કોઈ દાની તમે મારા ઘરે કેમ ભૂલા પડ્યા હે?
હા, ના ના, થોડું કોમ હતું ને એટલે ભૂલો પડ્યો હું.
ના ના હાચું કોમ હોય તો તમે આવો, બાકી એમને તો કોઈના ઘરે તમે નહીં જતા.
હું આમ પછી કોમ ના હોય મારે?
ના ના તમારે પાસે કોમ તો હોય જ ને ભાઈ, તમે પાછા સરપંચ રહ્યા ગામના.
હા હા, એટલે
ના ના હાચું, પણ મારું શું કોમ પડ્યું ઈ કહો.
હવે તમને પેલો મોતી જડ્યો તો મોતી?
તારી આ સરપંચ સુધી વાત પૂછી ગઈ એમને, એટલે સરપંચે મારા ઘરે ધોળો ધોળો આવ્યો. ના ના સારું કહેવાય. હે
તમને મોતી જડ્યો તો ખબર હે?
મોતી?
હા, આપણા ગામમાં એને જડ્યો પાહો તમને.
ના મને તો મોતીની કઈ ખબર નહીં કેમ,
એટલે તમારે હવે ગામમાં રહેવાનું કે નહીં રહેવાનું?
પણ નથી મળ્યો સરપંચ તો હું ચાહી તમને આલું એમ કહો.
ના સરપંચ, આને જ જડો પાકું હે ઈ તો.
એટલે હજુ સાચે સાચું કહી દેજો.
નહીં મળ્યો સરપંચ, હું તમને સાચું કહું હું મોતીની હે ને મને વાત એક લગી રે ખબર નહીં.
તો આ ગામમાં વાતો થઈ ઈ ખોટી કઈ?
હા, મને મારા મોણાએ વાત કરી ભૂરા ભાઈએ.
કોને વાત કરી તમને? કોને વાત કરી?
મન તો ઓલા કાળુ ભાઈ ને છોકરો બે વાતો કરતા હતા ને તો અહીંયા વાપરી ગયો તો હંતે હંતે.
હા તારી તો એ જઈને પૂછો કે મોતી કોની પાસે હે? મારી પાસે તો કઈ દેતવાય નહીં તાન.
નહીં
ઉવે, આ એમની મોતી હોય તમે એમને એમ ભૂસ્યો બેહી રહ્યો હોય.
અને પૂછ્યા હો તમે?
તાને એમને મારા સાપરામાં રહેતો હોય. મોતી હોય તો હું ડાયરેક્ટ અહીં ડાયરેક્ટ દુબઈ જતો રહું.
એવું?
ઉવે જ ને તે.
સારું હેડો, હું હવે એને કારું પૈના ઘરે જઉં.
તાને તમે સરપંચ ભૂંડું પૂછ્યા કાશા વગર હોય ધોરી આવો હો.
ના ના, હવે સારું. હવે તમારે આ સાપરું હે ને, હું તમારે મકાન મંજૂર કરાઈ આલું.
હમ. એવું?
હોવે.
આ મોતી તો ઘરનો કોણ કાઢ્યો મારા બેટાનો વગર મો કે હવે જો ને મારે તો ઘરે મની જાય. ના ના, હારું કેવાય હો સરપંચ, હારું કહે તને કરી આલજો મંજૂર કર.
હા,
હા, પણ કાગળિયા લઈને સરપંચ ના ઓફિસે આવજો.
આવો એ તો અહીં તો અમે આવી જાઉં.
હોવે, હું કોઈ હોય નહીં આવું. હોવે, જો ગોમના જેના જેના કાગળિયા બધા મારા ઘરે લઈને આયા ને, એને બધાને મકાન મંજૂર થઈ ગયા.
ઓવે.
ઈ વાત તો સાચી સરપંચ, પણ પેલો ઓલા કાર્યને ધબકાવો છો.
કાર્યાને તો હું હવે ધપકાવવાનો જ છું.
જેમ કે ખોટું ખોટું છે મારા ઉપર બોને નાખે કે ઓને મોતી મળ્યો એમ.
વાત સાચી તમારી હો.
જલ્દી જો, જલ્દી જો, ન કરતા હું એના કરતા પછી મોડું થઈ જાય.
અરે હાલ જ જાઉં હું. હેડો ભૂરા ભાઈ, ગાડી કાઢો.
આ ના તો એને પૂછ્યું કે તારી પાસે નહીં, જેમ કે એની પાસે હોય અને મને હલવારવાનું કરતો હોય તો.
ના ના, વાત સાચી હો તમારી ગગા ભાઈ.
તાને એટલે કહું એને પૂછજો તમે.
હોવે, હારું હેડો, હારું હેડો, હારું આવજો.
હેડો હેડો સરપંચ, હવે મોડું નહીં કરવું, બેસી જાઓ.
હા હા છે. ઓ તારી કાર્યા લે, તારી મોતી જોતો તો લે. એમને એમ તો આ હે ને ગો મારા પૈસાની તો મોહે પડે છે, પણ કશી વાંધો નહીં, માર ઘર તો મંજૂર થઈ ગયું. હવે શાંતિ હોવાનું જ છે માર તો.
ઓલો જેસીબી વાળો હજુ આવ્યો નહીં, બારોબાર માલ લઈને જતો રહે. મારે હવે કોદાળી ગોતવી પડશે. સરપંચ સાહેબ
હોવે,
આવો, સાહેબ આવો, સરપંચ સાહેબ આવો.
દીવો હવે.
કેમ આજ અમારા ઘરે ભૂલા પડ્યા તમે?
ના ના, તમારા ઘરે મારે થોડું કોમ હતું.
એવું હોય એમ ને?
હોવે,
એવું વળી શું કોમ હતું?
એટલે ઓલો તમે મોતી હંતાડ્યો ને, હવે ઘરમાં આવીને કાઢો.
ઓ મારા બેટાનો મોતી, મોતી હોય તો હું આયા થોડોક હોય.
એટલે હવે તમારે ગામમાં રહેવાનું છે કે નહીં રહેવાનું?
તે આવડા મોટા મકાન છે તો ગોમમાં જ રહેવાનું હોય ને સરપંચ સાહેબ.
એટલે આ મકાન મારું મંજૂર કરાય આયેલું હો પાહુ.
ઓ વાત તમારી સાચી હો.
હા, તો એ મોતી તમે ફટાફટ કાઢો.
આ મોતી મારી પાસે નહીં, ગગાભાઈ પાસે છે.
અલ્યા ગગો ભાઈ એમ કે હે કે કારુભાઈ પાસે હે ને, હવે કારુભાઈ એમ કે હે કે એની પાસે હે. હવે કરવું તો કરવું મારે શું, ધમકાવો તો પડશે હવે હો આ કાર્યાને. એટલે તમારે હવે કાઢવાનો કે નહીં મોતી?
અરે મારી પાસે નહીં, ગગાભાઈ લગતી છે ને. મોતી મારી પાસે હોય તો અહીંયા ગાડીઓની લાઈન ના કરી દઉં હું.
એમ તો તમે ના કરો ને ગાડીઓની લાઈન.
અને ઓલા છોકરાને ના પૈનાવું, મોતી મારી પાસે હોય તો.
વાત સાચી હવે તમારી. હજુ સાચું બોલી જાજો.
અરે સાચું જ બોલું હું.
હવે તમે ઘરમાં જો હંતાડ્યો અહીંયાથી મોતી કાઢ્યા ન કરે ને તમારી પાસે પોલીસ લાગશે. હું ધોન રાખજો.
આ તમે ગોતી આવો છો અંદરજી અંદર હોય તો.
જેલમાં જવું પડશે હો.
ભલે તમ તો જો મારી પાસે મોતી છે ને, ગગાભાઈ લગતે મોતી છે.
ઓ નકર ગામમાં આઈને જોઈ મોતી ને હાર્યો ને એટલે પેલો હક સરપંચ નો લાગે.
હોવે, એ સરકાર નો લાગે હક પેલો ઈ.
ઓવે.
બરોબર, કોને કીધું કે મારી પાસે મોતી છે?
એ ગગા ભાઈએ કીધું હે.
પણ ગગા ભાઈ પાસે જ મોતી હે ને, એ મોતી ઈ જ ગરી ગયો હે.
ઓ તારી,
ઓ તારી, મોતી ઈ કરી ગયો એમને.
એટલે તમને કીધું કોને કે ઈ મોતી કરી ગયો હે એમ?
મેં મારા હગા કોને સાંભળ્યા હે.
એવું એમ ને?
હોવે.
હગા કોને વાપર્યું એમ?
હા.
અને આ વાત કારું ભાઈ જો તમારી ખોટી પડી ને તો તમે એને પોલીસ સ્ટેશનમાં હશો.
કોઈ વાંધો નહીં, મને મંજૂર છે.
એવું એમ ને?
હા.
સરપંચ હેડો તાર હવે ઘરે, ઈ મોતી કરી ગયો, અમે હવે કેવી રીતના બહાર ગાછે ઈ રહ્યો, એના કરતા હેડો ઘરે આપણે.
ઓવે, ના ના, હાલ હાલો. હવે એક કોમ કરો, તમે ઘરે જો, મારે થોડું કોમ હે ને, એ કોમ પતાઈને હું આવું હું.
શું? તે હેડી નાખશો તમે?
હા, હેડી ને આપણે ચો તાર પેલા તો આ તો સરપંચ બન્યા તાર થઈને વરી.
એવું એમ ને?
હા.
ના ના, કશું વાંધો નહીં, હેડો હું ઘરે જવો.
હે હારું હેડો.
ઓ અત્યારે આ સરપંચ ને ખબર પડી, હવે તો સરકાર લગન ખબર પડી ગઈ, એટલે હવે આ સરકારનું જ મોતી કહેવાય. પણ હવે હું 10 જેસીબી ને ફોન કરું, રાતો રાત મોતી કાઢી લઉં. હું એ કઈ જેમ તેમ નથી, હાલ જ ફોન કરું.
ગગાભાઈ, એ ગગાભાઈ, ગગાભાઈ,
તમે સરપંચ પહાડે આવો આવો, બેહો બેહો બેહો.
ઓવે ઓવે ઓવે.
કેમ તે પહાયા તમે?
હવે હું તમને ગગાભાઈ શું વાત કહું ખબર હે?
શું?
જો તમને મોતી જડ્યો હોય ને તો તમે હાચે હાચું કહી દો હવે.
ના સરપંચ, મને નહીં મળ્યો મોતી, તમને કહું તો હું.
જો આ તે માટે હું એકલો આવ્યો હો.
કેમ?
તારે આ વાત ગોમ વાળાને ખબર ના પડી જાય, ઓલો પાહો ભૂર્યો મારા ભેરો સમસો હોય તો આખા ગામમાં વાત ફેલાઈ જાય,
હા, ના ના, વાત સાચી હો તમારી.
એટલે કહું.
ના, મળ્યો જ નહીં મને મોતી.
અને જો તમને મોતી જડ્યો હશે અને તમે જો ચોય વેકવા જાય મોતી તો હેને તમારી વહે એને પોલીસ કેસ થાય.
કેમ?
હવે મન કે તું વેકવા ગયો તો હીરે કે આની પાસે ચોહીન મોતી આવ્યો કે.
હા, ના ના, સાચી વાત તમારી, સાચી વાત.
અને જો ઓલો સરપંચ હું ખુદ મુજ ભીરો હોય તો એમ થાય કે ના ના સરપંચ ભીરો હે એટલે પોલીસ વહે ના થાય.
હા હા, ના ના, તમારી વાત સાચી એમ.
હો એટલે તમે જડ્યો હોય તો સાચું કહી દો.
સરપંચ, મને મળ્યો તો હે મોતી.
હા હા, મોતી જડ્યો એમ ને?
હું એ પણ એ મોતી જ્યાં રાખ્યો હોય ને એ જ ભૂલી ગયું મારાથી ને એમ.
અને હવે મોતી એ ભૂલી ગયો, કરવું તો કરવું શું મારે? ગગાભાઈ, તમે મોતી ઘરી ગયા તો એ વાત સાચી છે?
હા, એ બિલકુલ વાત ખોટી છે. અને એ વાત મેં ચમ હંતાઈ હતી તમને કહું?
ઓવે ઓવે.
ચમ કે હું 15 15 દાડા હે ને ભૂસ્યો રહેતો ને તોય મારું કોઈ ભાવ ના પૂછતું, મને કોઈ રોટલી ના હાલતું, શાક ના હાલતું.
હા હા,
અને જે મેં એમ કીધું ને કે હું મોતી ગળી ગયો હું, તે બધા મને હે ને હોમે ઘરે ખાવા દેવા આવે. બોલો.
એટલે મેં ખોટું કીધું કે હું મોતી ગળી ગયો હું.
આમ મોતીના લાલચી.
મોતી લાલે છે બધાય, અને સાચો મોતી જ મેં ક્યાં મેલ્યો ને ઈ જ મને ખબર નહીં લો.
એવું હે એમ?
હું તમને મળશે ને તો હું તમને સૌથી પેલા તમારા ઘરે જઈશ હું.
ઓય, જો ગગાભાઈ, હું તમને શું કહું, જો તમને મોતી રહ્યો જડે તો ભૂલે સુકે જો તમને કહું એકલા વેકવા ના જાતા હો.
હા. ના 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 જાઉં, તમને હંગાસ લેતો જાઉં.
ઓય, અને આપણે બેનો અડધો અડધો ભાગ.
હા, હું અડધો અડધો ભાગ.
ઓય, જો 70 કરોડ આવે તો એમાં બે આપણે અડધો અડધો ભાગ કરી લે. હા.
હું કરી લે હો.
હા.
હા, કશું વાંધો નહીં તમ તાર.
સારું, તો તમે હે ને એ તમને મોતી જડે ને એટલે તમે મને સીધા મારા ઘરે જ આવજો ને.
હા હા હા, હું તમારા ઘરે જ આવતો રહીશ તમ તાર.
ગગાભાઈ, તમારે આ મકાન રહ્યું ને હવે આપણે મંજૂર નહીં કરવું હો.
હમ. ચમ?
તમને હું હે ને હવે બે માલનો બંગલો બનાવી આલી.
હા, તારી બે માળ વાળો બંગલો.
ઓવે, હવે આપણે આ સાપરા બાપરા નહીં રહેવાનું.
ના ના, સાચી વાત, સાચી વાત. મોતી મળ્યું એટલે કે
ઓવે, મોતી મળ્યું એવું હાતું નહીં પૂડું.
તો
આ તો આમને મેં તમને બનાવી ચાલવું તું.
ના ના, સારું કેવાય.
ઓવે, સારું હેડો, તમને મોતી જડે એટલે મારા ઘરે આવજો.
એ એ તારી કાઢ્યા એમને એમ તો તું મને હે ને તારા ઘરે સાઈ મને ના પાવે.
સારું, તો હું જાઉં.
અને હવે હું સાચી વાત કરું ને તો મને મોતી બોતી કઈ મળ્યો નહીં, એ બધી વાત ખોટી છે. આ તો મને એક રાતે સપનું આવ્યું હતું કે મને મોતી મળ્યો, અને બધા આખા ગોમાળાને કીધું કે મને સપના મોતી આવ્યો હતો, તો કોઈ સાચી વાત મોની નહીં. અને પછી હું હે ને ભૂખ્યો અને તરસ્યો રહ્યો, અને તાણે મેં ગોમવાળાને કીધું કે હું મોતી ગળી ગયો, તે બધાએ હાચું મોની લીધું. લો, હવે તો હું તો એમને એમ હલવાનો હું. પણ હવે આપણે શું, આપણે તો ઘર ને મન ને બધું મળી જાય, આપણે હવે ખાલી હોવાનું જ રહે.